પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વાગરાના ઉદ્યોગ જગતમાં સલામતીના નવા યુગનો પ્રારંભ. કલરટેક્સ ખાતે ઔદ્યોગિક સ્વાસ્થ્ય અને સલામતીના નવા કાયદા અંગે રાજ્યનો સર્વપ્રથમ માર્ગદર્શન સેમિનાર યોજાયો. ગુજરાતના ઔદ્યોગિક ગઢ ગણાતા ભરૂચ જિલ્લામાં ઔદ્યોગિક સુરક્ષા અને શ્રમિક કલ્યાણના ક્ષેત્રે એક મહત્વપૂર્ણ કદમ ઉઠાવવામાં આવ્યું છે. વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલ સુવિખ્યાત કલરટેક્સ કંપનીના સભાખંડમાં ઔદ્યોગિક સ્વાસ્થ્ય અને સલામતીના નવા કાયદા અને વિસ્તૃત માર્ગદર્શન આપવા માટે એક ઉચ્ચ સ્તરીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે નોંધનીય છે કે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ઉદ્યોગોમાં સુરક્ષાના ધોરણોને વધુ કડક બનાવવા માટે અમલમાં મુકાયેલા નવા કાયદાકીય સુધારા અંગે ગુજરાતભરમાં યોજાયેલો આ પ્રકારનો પ્રથમ સેમિનાર હતો. કાર્યક્રમનું સંચાલન અને અધ્યક્ષતા ભરૂચના નાયબ નિયામક ઔદ્યોગિક સ્વાસ્થ્ય અને સલામતીના ડીબી ગામિત દ્વારા કરવામાં આવ્યું હતું. તેમની સાથે સહાયક નિયામક વિમલ હળવદિયાએ પણ ટેકનિકલ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અંદાજે ચાર કલાક સુધી ચાલેલા આ સઘન તાલીમ સત્રમાં વિલાયત, સાયખા, પખાજણ અને દહેજ જેવી અગ્રણી ઔદ્યોગિક ઔદ્યોગિક વસાહતોના વિવિધ એકમોમાંથી મોટી સંખ્યામાં સેફ્ટી ઓફિસરો અને કંપની પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. અધિકારીઓએ નવા કાયદાની એક એક કલમ અને તેમાં થયેલા ફેરફારોને ઝીણવટપૂર્વક સમજણ આપી હતી, જેથી ભવિષ્યમાં કોઈપણ ઉદ્યોગ એકમ કાયદાકીય ગૂંચવણમાં ન ફસાય. આ સેમિનારનો મુખ્ય સારાંશ એ હતો કે નવો કાયદો ઉદ્યોગ સાહસિકો અને શ્રમજીવીઓ વચ્ચે સંતુલનનું નિર્માણ કરશે. એક તરફ જ્યાં આ કાયદો બેદરકાર એકમો પર કાયદાનો શિકંજો કસશે અને સુરક્ષાના માપદંડોમાં કોઈપણ બાંધછોડ ચલાવી લેવામાં આવે નહીં, તો બીજી તરફ ઉદ્યોગનગરીમાં કામ કરતા લાખો શ્રમજીવીઓ માટે સુરક્ષા અને સ્વાસ્થ્યની ગેરંટી બનશે. નવા કાયદામાં કામદારોના સ્વાસ્થ્ય પરીક્ષણ, કાર્યસ્થળની આસપાસના વાતાવરણ અને અકસ્માત નિવારણ માટે અત્યંત કડક જોગવાઈઓ કરવામાં આવી છે, જેને હાજર રહેલા તમામ સેફ્ટી એક્સપર્ટ્સે ઉમળકાભેર આવકારી હતી. અંતમાં આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવા સેમિનારથી ઉદ્યોગોમાં ઝીરો એક્સિડન્ટના લક્ષ્યાંકને હાંસલ કરવામાં મોટી મદદ મળશે. ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક એકમોના પ્રતિનિધિઓએ આ પહેલની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે નવા કાયદાના અમલીકરણથી ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહતો વૈશ્વિક સ્તરની સુરક્ષા વ્યવસ્થા તરફ આગળ વધશે. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.